ખૂંખાર દીપડો શાહ ગામમાં દેખાયો. માંગરોળના શાહ ગામમાં મરઘાનો શિકાર કરવા દીપડો રાત્રે ગામમાં આવી જાય છે. શાહ ગામના નવાપરા મહુડી ફળિયામાં અત્યાર સુધીમાં 17 જેટલા મરઘાનો શિકાર કર્યો. ગામની સીમ છોડીને દીપડા હવે ગામમાં ઘૂસી રહ્યા છે. શાહ ગામના યુવાને દરવાજા પાછળ સંતાઈ દીપડાનો મોબાઈલમાં વીડિયો બનાવ્યો. દીપડા માત્ર મરઘા નહીં પણ શ્વાનનો પણ શિકાર કરી જાય છે. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.